વિશ્રામ હોટલ પર માલધારી સમાજના બે યુવાનોને લાકડા અને ધોકા વડે બે કારમાં આવેલા પાંચ ઇસમો માર મારી ફરાર. વલ્લભ આશ્રમ ડે બોર્ડિંગ સ્કૂલ બહાર ત્રણ વિદ્યાર્થીઓની હોર્ન વગાડવા બાબતે બબાલ બાદ સમાધાન માટે ભેગા મળેલા ઈસમોએ બે યુવાનોને માર માર્યો હતો. પારડી શહેરમાં આવેલી વિશ્રામ હોટલ પર શનિવારના રોજ 10:30 વાગ્યાની આસપાસ માલધારી સમાજના બે યુવાનોને બે કારમાં આવેલા પાંચ જેટલા ઈસમો લાકડા અને ધોકા વડે માર મારી ફરાર થઈ જવાની ઘટના બનવા પામી હતી, જેમાં ઘાયલ બનેલા માલધારી સમાજના બંને યુવાનોને સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં પારડી પોલીસ હોસ્પિટલ ખાતે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, પારડી શહેરમાં આવેલી વલ્લભ આશ્રમ ડે બોર્ડિંગ સ્કૂલ પાસે શુક્રવારના રોજ વિદ્યાર્થી ધીરેન્દ્ર, વિરેન્દ્ર અને હર્ષ રાઠોડની હોર્ન વગાડવા મુદ્દે બબાલ થઈ હતી, જે મુદ્દે વિદ્યાર્થીઓના સમાધાન માટે આજે પારડી શહેરમાં પોલીસ લાઇન પાછળ રહેતા મેહુલભાઈ કાનાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 22 અને ભોપાભાઈ હનુભાઈ ભરવાડ તેમજ ચિરાગ ચંદુભાઈ ભેગા થયા હતા. ત્યારે સ્કોર્પિયો અને હોન્ડા સિટી કાર લઈ હર્ષ હરીશભાઈ રાઠોડ રહે ડુંગરા હરિયા પાર્ક વાપી, નિખિલ રાઠોડ રહે વાપી તેમજ જિગ્નેશ જસવંતભાઈ પટેલ રહે કોચરવા ગામ વેરી ફળિયા વાપી, રેહાન તેમજ વેદાંત નામનો ઈસમો આવ્યા હતા અને ત્યાં સમાધાનની વાત તો દૂર રહી, આવેલા પાંચ ઈસમોએ લાકડા અને ધોકા વડે મેહુલભાઈ અને ભોપાભાઈને માર મારી ફરાર થઈ ગયા હતા. જે બાદ ઘાયલ બંને યુવાનોને પારડી કુરેશી હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા. મેહુલભાઈને ખભાના ભાગે, જ્યારે ભોપાભાઈને માથાના ભાગે તેમજ જડબાના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઈજા પહોંચી છે. આ બાબતની જાણ થતાં જ મોટી સંખ્યામાં ભરવાડ સમાજના યુવાનો અને વડીલો આવી ચડ્યા હતા અને આ ઘટનાની ગંભીરતા જાણી પારડી પીઆઈ જીઆર ગઢવી અને પીએસઆઈ એસઆર સુસલાદે હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને મારામારીનું મુખ્ય કારણ જાણવા સાથે મારવા આવેલા ઈસમો કોણ હતા જે બાબતની પૂછપરછ હાથ ધરી હતી અને મારામારી કરી ભાગી છૂટેલા પાંચેય ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.